નમસ્તે સીમાબેન.
નમસ્તે.
આપણી પાસે જે છે એ ઘણી વખતે ગોઠણના દુખાવાના ઘણા બધા પેશન્ટ આપણે જોતા હોય છે.
હા,
આજકાલના સમયમાં નાની ઉંમરમાં ગોઠણનો દુખાવો શરૂ થઈ ગયો હોય, સાથે પાચન અને ગેસની સમસ્યા હોય, એવા ઘણા બધા પેશન્ટ આપણે જોતા હોય છીએ. અને આજે પણ મારી સાથે સીમાબેન છે. સીમાબેન, તમને જે છે એ ગોઠણનો દુખાવો હતો એ કેટલા સમયથી હતો?
લગભગ 2 વર્ષ જેવું.
બરાબર, 2 વર્ષથી તમને ગોઠણ દુખાવો હતો. તો તમે મૂળ તમારું ગામ તમે ક્યાંના છો અને તમે ક્યાંથી અહીંયા આવ્યા?
ટંકારા.
ટંકારાથી અહીંયા આવ્યા. તો ટંકારાથી આટલા દૂર અહીંયા 200 કિલોમીટર દૂર ગાંધીધામમાં સંજીવનીમાં તમે કઈ રીતે, તમને શું કેમ જાણ થઈ કે તમે અહીંયા પહોંચ્યા?
મારા પતિ છે, એમના મિત્રનો રેફરન્સથી કે એમણે કીધું હતું કે ત્યાંનું બહુ સારું કામ છે, તો તમે એક વખત ત્યાં મુલાકાત લઈ અને જોઈ લો.
બરાબર છે, બરાબર. અને તમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે તમને જે પ્રોબ્લેમ્સ હતા એ હું તમને કહું છું, મારી પાસે એની હિસ્ટ્રી છે કે બંને ગોઠણમાં દુખાવો રહેતો હતો, રાતના ભાગમાં ગોઠણ દુખાવો વધી જાય, કળતર જેવું થાય ગોઠણમાં, હાલવા ચાલવામાં કે પગથિયે ચડવામાં તકલીફ થાય ગોઠણના દુખાવાને કારણે, પાચન નબળું રહે, કબજિયાત રહે, ગેસ વધારે રહે, ગેસ જે છે એ વધારે પાસ થાય અને સાથે સાથે જે છે એ અમુક પ્રકારના હોર્મોન્સના ડિસ્ટર્બને કારણે દુખાવા રહે.
જી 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 જી.
બરાબર છે. આ બધી સમસ્યાઓ તમને હતી.
હા
તો તમે 2 વર્ષથી આ ગોઠણનો દુખાવો હતો તો એના માટે તમે કોઈ ડૉક્ટરને બતાવ્યું કે કાંઈ સારવાર લીધેલી હતી પહેલાં?
હા, આયુર્વેદિક જે ગવર્મેન્ટ હોસ્પિટલ હોય છે ત્યાં સારવાર લીધેલી હતી, પણ દવા ચાલુ હોય એટલો ટાઈમ સારું રહેતું, પણ પછી દવા પૂરી થાય એટલે પાછું જેમ હતું એને બધે પ્રોબ્લેમ ચાલુ થઈ જતા.
બરાબર છે. અને હવે જ્યારે આપણી પાસે આવ્યા અને આપણે 7 દિવસનું રેગ્યુલર પંચકર્મ સારવાર કરી, માત્ર 7 જ દિવસમાં તમને ગોઠણમાં કેટલો ફરક લાગે છે બેન?
સાવ અત્યારે સાવ 100% નોર્મલ થઈ ગયા છે, જેમ પહેલાં જેવું જ.
100એ 100% નોર્મલ થઈ ગયું.
હા,
ચાલવામાં કેટલું સ્ટ્રેન્થ લે છે તમારું ગોઠણ?
અમે લગભગ અત્યારે 2 કિલોમીટર જેવું ચાલી આવ્યા અને આવીને પાછી 2 માળ સીડી ચડ્યા, પણ મને એવું નથી લાગ્યું કે ગોઠણ દુખે છે.
બરાબર, કે દુખાવો થયો. બરાબર. નહીંતર તમે કેટલું ચાલી શકતા પહેલાં?
નહીંતર ચાલવામાં વાંધો ના આવતો, પણ સીડી ચડું ને એટલે ગોઠણથી પગ વળતો બંધ થઈ જાય, પછી લાંબો પગ કરીને રાખવો પડે.
ખૂબ દુખાવો થાય પછી.
હા
બરાબર. અને રાતના ઊંઘ ના આવે એટલો દુખાવો થતો તમને?
હા, રાતે ઊંઘ જ ના આવતી. એ લગભગ 4 કે 5 મહિનાથી, પહેલેથી થોડા થોડા દુખતા, પછી ધીરે ધીરે વધવા માંડ્યા હતા.
વધતા ગયા. તમારા માધ્યમથી સીમાબેન હું લોકોને એ સમજાવવા માગું છું, 3 વસ્તુ અગત્યની છે. સૌથી પહેલાં તો જે ડૉક્ટર પાસે આયુર્વેદની ક્વોલિફાઈડ ડિગ્રી હોય, બીએમએસ કે એમડીની ડિગ્રી હોય, એમની પાસે જ આયુર્વેદ ચિકિત્સા કરાવી. નહીંતર આપણે ઘણી વખતે ગેરમાર્ગે દોરાઈએ છીએ અને સાચી ચિકિત્સા નથી થતી, એમાં આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજી અગત્યની વસ્તુ, તમારી પ્રકૃતિને તમારા રોગનું સંપૂર્ણ પરખ થયા પછી જ ચિકિત્સા કરવી. એમ એવા ડૉક્ટરને આપણે મળવું જોઈએ કે જે લોકોએ તમારા જેવા અનેક રોગો મટાડેલા હોય, તમને જે રોગો એવા, અને એવા ડૉક્ટર પાસે જ સાચું નિદાન અને સાચી સારવાર આયુર્વેદની થઈ શકે છે.
હમ હમ
ત્રીજી અગત્યની વસ્તુ, પંચકર્મ સારવાર જે ડૉક્ટરને બહોળો અનુભવ હોય, તમારા રોગ પ્રમાણે પંચકર્મ સારવાર કરી જાણતા હોય અને એની સારવારથી નબળાઈ કે થાક ન લાગતો હોય એવા જગ્યાએ પંચકર્મ સારવાર કરાવવી જોઈએ.
બરાબર.
સીમાબેનને ખરેખર જે છે વાત દોષની વૃદ્ધિને કારણે ગોઠણમાં ચીકાશ સુકાવાની શરૂ થઈ હતી અને એને કારણે ગોઠણનો ઘસારો પહેલાંથી બીજા સ્ટેજમાં આવી ગયો હતો અને એને કારણે સતત કળતર જેવો દુખાવો થાય, કપાવા જેવી વેદના થતી હતી, જેને આયુર્વેદમાં કહેતું શ્લેષ્મ આશયા નામ શૂન્યતમ, એટલે કે જે સાંધા હોય એમાં ચિકાસ ઘટવાને કારણે ત્યાં ખાલી ખાલી લાગે ને દુખાવો થાય, એ પ્રકારની કન્ડિશન ઊભી થઈ હતી. ને આપણી સારવારથી માત્ર 7 જ દિવસમાં આટલો બધો ફરક પડ્યો, એનું મેઇન કારણ છે આયુર્વેદની શ્રેષ્ઠતમ પંચકર્મ સારવાર. સીમાબેન, તમારી સાથે જે વાત ડિસ્કશન કરી ત્યારે તમે એવું માનતા કે ભાઈ પંચકર્મ સારવાર છે એ બહુ અતિ જરૂરિયાત હોય તો જ કરવી પડે, નહીં તો ન કરવી જોઈએ.
હમ. જી.
તો એની પાછળ તમારા મગજમાં શું કારણ હતું? તમને શું લાગતું? તમને એવું લાગતું કે પંચકર્મથી શરીરમાં કાંઈ નુકસાન થશે કે મને કાંઈ વધારે થાક લાગી જશે, એવું તમે અનુભવ લાગતા હતા?
પહેલાં તો પંચકર્મ મારે કરાવવું હતું ત્યારે આ પહેલાં ગવર્મેન્ટ હોસ્પિટલમાં અમે પૂછાયું તો એ લોકો એમ કહેતા હતા કે તમારો વજન ઓછો છે તો ન કરી શકે. હવે પાચન ખરાબ હતું તો વજન વધે કેવી રીતે? એટલે એ પ્રશ્ન થતો હતો.
બરાબર છે.
એટલે બે જગ્યાએ એમ પહેલાં તો પંચકર્મમાં શું હોય એ જ નથી ખબર મને. એટલે એ એમ હતું કે ભાઈ ત્યાં શું હશે, એટલે એ બે ત્રણ એવા કારણ હતા કે અમે નહોતું કરાવ્યું, પછી છોડી દીધું હતું.
હમ હમ
ત્યાં પછી આમના મિત્ર સાથે વાત થઈ તો આમણે કીધું કે ભાઈ હાલો ચાલો જઈ આવીએ આપણે.
બરાબર. હવે સીમાબેનના માધ્યમથી આ હું તમને કહેવા માગું છું, પંચકર્મ સારવાર છે ને એ 10 વર્ષના બાળકથી માંડી અને 100 વર્ષના વૃદ્ધ સુધી કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કન્ડિશનમાં કરાવી શકે. માત્ર એમાં કયું પંચકર્મ કરવાનું એ ડૉક્ટરની પોતાની બુદ્ધિ ઉપર આધારિત રાખે છે કે જેને એનું જ્ઞાન છે એના આધારે એ નક્કી કરે. જેમ કે સીમાબેન છે તો એમાં પણ પંચકર્મ સારવાર થઈ શકે, ભલે ગમે એટલા દુબળા હોય, પણ એમાં પંચકર્મ કઈ રીતે પોષણ આપશે, એને કઈ રીતે એક્ઝિક્યુટ થશે એ જ્યારે અનુભવી પંચકર્મ ચિકિત્સક હોય ત્યારે નક્કી કરી શકે. સીમાબેન, તમારો પંચકર્મનો અનુભવ કેવો રહ્યો અહીંયા?
બહુ સરસ ટ્રીટમેન્ટ પણ બહુ સારી થઈ.
બરાબર. તમે અહીંયા 7 દિવસ રોકાણા તો તમે તમારા આખા 7એ 7 દિવસ દરમિયાન તમારી ટ્રીટમેન્ટ, તમને તમારા શરીરમાં શું શું ફેરફાર લાગે, શું થયું?
અને હતું નહીં, કોઈ વસ્તુ નહીં.
કોઈ થાક નહીં, કોઈ પ્રકારની કોઈ પ્રોબ્લેમ નહીં, બરાબર?
હા, નહીં.
અને શરીર દિવસે દિવસે સ્ફૂર્તિ વધતી જતી હતી?
હા, સ્ફૂર્તિ વધતી છે. થોડુંક ઓલું જમવામાં ઓછું હતું એટલે એના લીધે થોડુંક આમ એમ લાગે અશક્તિ જેવું, બાકી કોઈ પ્રોબ્લેમ નથી.
બરાબર, બરાબર છે. પણ આજે 7મા દિવસે શરીરમાં સ્ફૂર્તિ ખરી?
સ્ફૂર્તિ પૂરી. હા.
બરાબર છે. અને ગોઠણનો દુખાવો તો ઘટી જ ગયો છે, પણ સાથે સાથે જે છે એ આપણા હોસ્પિટલના એટમોસ્ફિયર કે સ્ટાફના બિહેવિયર કે ઓવરઓલ આપણે નિદાન વિશે તમે લોકોને શું કહેવા માગશો બેન?
ના, બહુ સરસ વ્યવહાર બધાનો બહુ સારો છે. કાંઈ પણ પૂછીએ, ગમે ત્યારે ફોન કરીએ તો ફોન રિસીવ કરીને જવાબ એ આપે છે અને કાંઈ પણ જરૂરત હોય તો એ તરત મદદ કરી દે છે.
બરાબર. સીમાબેન, તમારા જેવા ઘણા બધા એવા પેશન્ટ છે કે જે લોકો એવું વિચારતા કે અમારું શરીર દુબળું છે તો પંચકર્મથી અમને નબળાઈ આવી જશે. પછી ઘણા લોકો એવું વિચારતા હોય કે અમારામાં પંચકર્મ થશે કે નહીં. ઘણા લોકો એવું વિચારતા કે ગોઠણનો દુખાવો છે તો પંચકર્મથી રાહત કેટલા સમયે થશે, તો એ બધા ઘણા બધા પ્રશ્નો છે લોકોના મગજમાં. અને સાથે સાથે તમારા જેવા એવા પણ પેશન્ટ છે કે નાની ઉંમરે એમને સાંધામાં દુખાવા થઈ ગયા હોય, તો એવા લોકોને તમે આપણી જે આયુર્વેદની ચિકિત્સા પદ્ધતિ છે કે આપણે ખાસ કરીને જે પંચકર્મ સારવાર કરાવી છે, જે તમને અત્યારે એટલી બધી અનુકૂળ આવી, એના વિશે, આપણી હોસ્પિટલની સારવાર વિશે તમે એને શું કહેવા માગશો બેન?
જી, હું તો બધાને એ જ કહું કે ભાઈ, તમને અહીંયાથી જે ડાયટ ચાર્ટ આપે છે એ ખાસ ધ્યાન રાખવાનું. ડાયટ ચાર્ટ ફોલો કરશો એટલે રિઝલ્ટ તરત આવશે. કે અહીંયાથી ટ્રીટમેન્ટ આપી દે છે પણ ડાયટ ચાર્ટ ઘરે જઈને ફોલો ન થાય તો એનું પૂરું રિઝલ્ટ નથી આવતું. અને અહીંયા આવ્યા પહેલાં તમારો ખોરાક વ્યવસ્થિત હોવો જોઈએ, તો એના લીધે સારું એવું રિઝલ્ટ આવે છે.
સાચી વાત છે, બરાબર છે. અને આપણું જે પંચકર્મ છે, જે તમને અનુભવ થયો જે સારવારનો, અને તમારા જેવા પેશન્ટ જે ગોઠણા દુખાવાવાળા હોય એમને તમે શું કહેવા માગશો?
એમને બી હું સજેસ્ટ કરીશ કે ભાઈ, અહીંયા કરાવવા જેવું છે અને 100% રિઝલ્ટ છે અહીંયાનું. અને હા.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે બેન આર્ય સમાજ સાથે જોડાયેલા છો, આયુર્વેદના ઘણા બધા પ્રકલ્પો સાથે જોડાયેલા છો, તમે ઘણી જગ્યાએ આયુર્વેદ સારવાર પણ કદાચ લીધી હશે, તો એ બધામાં અને આપણા નિદાનમાં તમને શું ફરક લાગ્યો?
હમ હમ આ પહેલાં જે મેં લીધેલી હતી ત્યાં તો હું ખાલી દવા લઈ આવતી, પંચકર્મ માટે હું ત્યાં પૂછતી તો એ લોકો એમ કહેતા તમારો વજન ઓછો છે, વજન વધશે તો અમે પંચકર્મ કરશું, નહીંતર નહીં કરી આપીએ. અને એમાં એમ કહેતા કે જરૂર હશે તો જ પંચકર્મ થશે, નહીંતર પંચકર્મ નહીં થાય તમારું.
બરાબર છે.
અને દવા આપતા તો દવા પીતી એટલો ટાઈમ સારું રહેતું, પછી દવા બંધ થઈ જતી એટલે પહેલાં જેવું હતું એવું ને એવું થઈ જતું હતું.
બરાબર. અને એને અને આપણા વચ્ચે શું ડિફરન્સ લાગ્યો તમને?
કે અને અહીંયા આવીને મેં પંચકર્મ શરૂ કર્યું અને સાથે દવાઈ ચાલુ કરી, તો મને લગભગ 7 દિવસની અંદર અત્યારે તો મને એમ છે કે ભાઈ, હવે મને શરીરમાં કાંઈ છે જ નહીં, બધા રોગ મટી ગયેલા છે.
અને સાથે સાથે જે છે એ જે તમારા મગજમાં એવી ધારણા હતી કે ના ના દુબળા વ્યક્તિ પંચકર્મ ન કરાવી શકે, કે તમને જેવું સમજાવવામાં આવ્યું હતું એવું કાંઈ લાગ્યું તમને?
ના, બિલકુલ નહીં. નથી વજનની કોઈ તકલીફ નથી, નથી શરીરમાં કોઈ તકલીફ કે ભાઈ પંચકર્મ.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન.
હા, નમસ્તે.
નમસ્તે.